રાવલવાડી રાજગોર મહિલા મંડળ દ્વારા લઘુ રુદ્રાભિષેકનું ભવ્ય આયોજન કરાયું. ભુજ રાવલવાડી રાજગોર મહિલા મંડળ દ્વારા ભક્તિમય વાતાવરણમાં વેદોક્ત મંત્રોચ્ચાર સાથે લઘુ રુદ્રાભિષેકનું પાવન આયોજન કરવામાં આવ્યું હતું. લઘુ રુદ્રાભિષેકમાં ભોલેનાથના ભક્તોમાં શ્રદ્ધા, ભક્તિ અને સામૂહિક સાધનાનો અનોખો સમન્વય જોવા મળ્યો હતો. આ ધાર્મિક કાર્યક્રમ ભુજના સરપટનાકા બહાર આવેલ ત્રંબકેશ્વર રાજગોર સમાજવાડી ખાતે આવેલ મહાદેવ મંદિરે યોજાયો હતો. સવારના લઘુ રુદ્રાભિષેક બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ભક્તિમય કાર્યક્રમમાં વિશિષ્ટ અતિથિ તરીકે ભુજ રાજગોર સમાજ પ્રમુખ વિજયભાઈ ભાઈલાલ ઝાંઝાણી, મહામંત્રી ભરતભાઈ ભોગીલાલ ગોર અને રાવલવાડી રાજગોર મિત્ર મંડળ પ્રમુખ કપિલભાઈ શાંતિલાલ બાવા સહિત વિવિધ સમાજ સેવિકા બહેનો, કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચા પ્રમુખ ગોદાવરીબેન કાંતિલાલ ઠક્કર સહિત અનેક સમાજ સેવિકા બહેનો જ્યોતિબેન ભૂપેન્દ્રભાઈ માકાણી, મણિબેન જયંતિલાલ ગોર, જયશ્રીબેન પ્રવીણભાઈ માલાણી, ઉષાબેન મુકેશભાઈ માકાણી, ગીતાબેન મહેન્દ્રભાઈ ગોર, બંસરીબેન જયપ્રકાશભાઈ ગોર, હિનાબેન જિગ્નેશભાઈ ગોર, પ્રેમિલાબેન અનિલભાઈ વિઠ્ઠા, વિજયાબેન દિનેશભાઈ કેશવાણી, હસ્મિતાબેન નવીનભાઈ ગોર, જ્યોતિબેન નિલેશભાઈ ગોર, કિંજલબેન નિખિલભાઈ પેથાણી ઉપસ્થિત રહી સહભાગી રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન રાવલવાડી રાજગોર મહિલા મંડળ પ્રમુખ જયાબેન ગોરના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું છે. મંડળના પ્રમુખ જયાબેન વી ગોર અને મંત્રી ઉષાબેન આર ગોર દ્વારા જણાવાયું હતું કે સમગ્ર સમાજની આધ્યાત્મિકતા અને ભક્તિના એક સૂત્રમાં બાંધવા માટે આવા ધાર્મિક પ્રસંગો વિશેષ મહત્વ ધરાવે છે. આ ભક્તિમય ધાર્મિક કાર્યક્રમમાં સૌ ભાવિકો સહપરિવાર પધારી ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
મારું નામ જયાબેન વી ગોર, રાવલવાડી રાજગોર મહિલા મંડળ અને એની રુદ્રી આજે અમારો ચોથો વર્ષ અમે રુદ્રી કરી છે. શ્રાવણ મહિના નિમિત્તે અમે દર વર્ષે રુદ્રી કરીએ છીએ. અલગ અલગ સ્થળે 2 વર્ષ સહયોગનગર કરી, ગયા વર્ષે પાલારા કરી હતી, આ વખતે અમે ત્રંબકેશ્વર મહાદેવ કરી હતી અને શ્રાવણ મહિનાને અનુલક્ષીને અમે રુદ્રીનું આયોજન રાખીએ છીએ. આજે અમે રુદ્રી કરી, એમાં ભુજ રાજગોર સમાજના પ્રમુખ અને એમના હોદ્દેદાર તથા સર્વ મંડળના અમને અતિથિ વિશેષો બધાનો સાથ સહકાર અને મંડળના તમામે તમામ ફેમિલી સહિત સર્વે સભ્ય બહેનોનો હું ખૂબ ખૂબ આભારી છું.
મારું નામ રીતા અધ્યારી છે. રાજગોર રાવલવાડી મહિલા મંડળ ઉપક્રમે આજે લઘુરુદ્રનું આયોજન જે કરવામાં આવ્યું હતું અને એની સાથે સાથે એક સામાજિક સંમેલન પણ હતું. તો ધાર્મિક અને સામાજિક બંને સાથે જે સંમેલન હતું એમાં અહીં ઉપસ્થિત આપણે સ્ટેજ ઉપર જોયું હશે કે અમારી દરેક અલગ અલગ જગ્યાએ રહેલી બહેનો જે ક્યાંક હોદ્દો ધરાવે છે એ દરેકે બહેનોને સન્માનવામાં આવ્યા. જ્યારે એક સ્ત્રી અન્ય સ્ત્રીનું સન્માન કરે એ સમાજ આટલો સરસ ઊંચે પહોંચે તો આનાથી વિશેષ આનંદની લાગણી કોઈ હોય જ ન શકે. સમાજમાં આવી જ રીતે ભાઈચારાની ભાવના વધતી રહે એવી શુભેચ્છાઓ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.